નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વોર્ડ નંબર તેરમાં આવેલ રાજમહેલ રોડ ઉપર નહેરુ ભુવન સામે મુખ્ય માર્ગ ઉપર ભર વરસાદની અંદર પેચવર્કની કામગીરી કરવામાં આવતા અનેક સવાલો ખડા થયા છે. વડોદરાને હવે લોકો ખાલોદરા તરીકે ઓળખી રહ્યા છે, ત્યારે મહાનગરપાલિકાના સ્માર્ટ અધિકારીઓની સ્માર્ટ કામગીરીના નમૂનાઓ દિન પ્રતિદિન લોકોની સામે આવે છે. વોર્ડ નંબર તેરમાં આવેલ રાજમહેલ રોડ ઉપર નહેરુ ભુવન સામે મુખ્ય માર્ગ ઉપર ભર વરસાદની અંદર પેચવર્કની કામગીરી કરાઈ રહી છે, તો શું મહાનગરપાલિકાના અધિકારીઓ અને એન્જિનિયરોને એ વાતનું જ્ઞાન છે કે કેમ કે ચાલુ વરસાદમાં ડામર પાથરીને પેચવર્ક કરાશે કે કેમ? જો કે પેચવર્કની કામગીરી કરતા કર્મચારીએ ખુદ સ્વીકાર્યું હતું કે ચાલુ વરસાદમાં આ પ્રકારની કામગીરી કરી શકાય નહીં.
થાય?
અમે તો ચિઠ્ઠીના ચાકર છે સાહેબ.
પણ થાય ખરું વરસાદમાં?
ચિઠ્ઠીના ચાકર છે અમે.
અરે, વરસાદમાં થાય ખરું?
ના થાય.
ના થાય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.